એ એ સીધી જાજે લે.
તમે ખોટી હાલ ચાલાકી કરશો ને બંકા. હજી સરપંચમાં આયા નહીં તો મારો હજી તમારી ચરબી ઉતાર દઈએ.
એ સાઈડમાં લે. એ તને કઈ શું ઊભો થા, હા ઊભો થા, હા ઊભો. હે ધકુમાર, ના ધકુમાર, ભૂઈ ના આખું ખાલી ધકુમાર.
કુમાર મંગા,
અરે લે, હલકી જા તારા કે હું ઢાબ મેલી અમે.
તું યાર તમે અત્યારે અહીં ચાલાકી કરશો નહીં હો, હજી કહું માપમાં રહીયો.
એ એ पत्थरों से टकराता है उसे तूफान कहते हैं, और तूफानों से टकराता है उसे डुप्लीकेट બંકા कहते हैं.
એ બધા ડુપ્લિકેટ બંકા જ છે. આ જબરા જોઈ તો ગુજામાં લઈને ફરે છે.
એ આપણો આયરો આપણો માલ હો બા, આયરો ઓવર.
હા, તમે ભંગા નો કરો વેપાર, બે નંબરી કરો.
તમારો ના યાર, બે નંબરની. ઓવે ઓવે, હા ઓવે વાર વાર આપણો આ તો પહેલો નંબર આપણું મેલું જ થાય, બરોબર?
અરે પેલા આપણા ઘેર જઈએ.
બસ બસ, પૂછી લે અંગાત. એ નેચો ચાલે.
એ તમારા આગળ તો પેલા ભાઈ ને હિયાળી ભાડા લાયા છીએ.
લે તું એક બાજુ તું ઊંચી કર ને એક બાજુ તું ઊંચી કર.
અરે
કર તું જઈને થાપા એમ કર ઊંચી કર.
કોણ કરે તે?
લે પણ ઊંચી કરો.
કોણ કરે? આ તો અહીં લઈને આયા પણ તમે તો
આ થાય આટલે કર ઊંચી કર.
આ ભાગેજી નહીં પણ.
અરે યાર સરપંચ બનવાનું છું, હું વાત કરી છે.
આ ઊંચું કરો, ઊંચું કરો,
કર લે, કર ઊંચી.
કરો. આ ડાબલી મુરા બેસતા આવડે તને?
આવું કરી.
મારી મોગી માના બસ આ તો ઘરે છે એટલે નથી અત્યારે કશું કેવું નહીં. અત્યારે છે ને વોટ હેડો, આપણે વોટ લેવા છીએ, બરોબર?
હેલો,
હેડો.
થોડી માપમાં ચર્ચા કરો તમે તો કાઠું પડી જશે.
આટલે બે હાથ, આટલે
આપણું વોટમાં કોઈ લડવાય હોય?
હવે બે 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 હો કે પણ તમને બેસતા આવડતું જ નહીં કહું યાર.
બે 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 હાથ પડે લે. હું યાર ભાઈ એટલે બે હારવું પડે યાર.
તમે તો થોડા ગયરા થઈ ગયા છો.
ઉભા હું ફોન કરી દઉં, બરોબર? અરે આ લે ફોન તો જોતા મળી ગયો.
ખોલી દો કીધી તો તીલા ખોલી દો.
આ એ લી તો બોલતે જ નહીં આવ્યું. ફોન આવે છે કોકનો. આ તો મારે બહુ મોટા કોન્ટેક્ટ છે.
ઓહો,
સાચું કહું છે,
મોટા મોટા કોને કે તમારે?
અમદાવાદમાં જૂનિયર સિટી ચલાવવાનું મારે પેલું એ લાયસન્સ આવી.
એવું કર્યું, રદ થઈ ગયું.
કોણ ફોન? ઓ એ જો આ તો પેલા એનો ફોન. હલો,
પ્રચાર કરવા આવ્યા કોકનો મારતો નહીં ખયા રે.
હા બોલ. ના ના રે, આ જો વોટ લેવાની આગળ તો બરોબર.
બરાબર ના લાલ થઈ જશે.
હા જો કહું છે બે જણા થાપાયા બરોબર ના. સાચી વાત છે. ના ના, હું કાલ કાલ વાલે એ સાઈડ હતો મારું છે હો યાર યાર. હા હા, લે તાર હું જાતો આવું તો કઈ.
હા, જતા હતા.
જતા તમે.
હેલો, ફોન તો ના જવું.
જીવન થાપી કાઢ્યા છે, પાછા બીજો કોઈ આવે જો તું.
લાલા, હું જુગે.
શું છે લ્યા? તો યાર, હા.
આ તો થોડો પેલો એ પડી જાય ને નકે અમે હાલ જ ભમાવ. અહીંયા આવું વળી.
ચોહી આયા, ચોહી આયા તમે?
હું ઉપરી સરપંચ.
હું તો માનતો જ નહીં સરપંચ છો તમે.
ફોને ભરી છે, વોટ આલવાનો હો?
નહીં હાલવા.
કેમ?
નહીં આપવું છે.
ના યાર, ભલે હું તમારે ઘેર પિક્ચર લેવા આવ્યો છું.
નહીં મળે વોટ, નહીં મળે.
તે ઘરે ચાલુ ને પછી ઘરમાં કરજો, બૈરા ગલ્લા રહી.
આ પેલા આ રોડ રસ્તા હરખા કરો.
હું હાજ કહું, હું સરપંચ બન્યો તો ઉત્તર ઉત્તર પ્રગતિ કર્યો અને ખાડા ગોડે દબડે દબાઈ ગયો.
નહીં ચાલે, નીકળો અહીંથી, નીકળો.
રોજ બને છે કે આ છે ઘરમાં સુધી રોજ બની આજે.
તો કરું તો તમે મળશે વોટ.
કાલે આવી જજો, બરોબર?
આવી જઈશું કાલે.
ઓમ કરી નાખજો બરાબર, ઠીક છે.
ઓ માલિશ.
અરે હાલો, જમવાનું છે હો, મોની જો ખરા. અને જવાનું આવી તું?
નહીં આવ્યું હજી.
નહીં આવી?
ના.
તો આ મોકલાવજો. એ લે નો લે, થઈ ગયું પાકું.
કઈ ના બધું.
આ બંકો એકલો જ કાપી લે.
ચોવાનું તો તમે લાયા નહીં, એમને એમ કરે સોડિયો પાડો.
ચાલ. તો તું પાછા લાયા નહીં.
એ ભાગી જાય હાથ.
હા, સાયકલ આવી, સાયકલ.
એમને એમ નહીં જાવ હેડી.
આ એનો ઘર પણ શું આગો હે?
વાર
આ તો ભારે લાયો છું, તમારા બાપાની નહીં.
વાર નહીં પૈસા આલતું તે હું વાત કરી છે. એ ઉઠાલે, મારે ના ઉઠાવવાની હોય બગાડ.
બેહી
અરે આકલી.
એ થોભલો પાછળ આ પી ગયા કહું આર્યા તો.
Oh, no, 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 no.
બે શું ઊભો ના, એટલે ઊભો ના. જોયું, આ તો હાજુ કોણ છે, ઉંમરમાં થોડો ગયરો બરો ને કે જવાની તો નાનપણની ભૂલ ભરી.
આ રહ્યા ઘેર ડોશીનો વાહન ધોવું છે.
તાર વાસણ ધોવી.
હ, અને આર્યા પ્રચાર કરવા કોઈક લાલ કોણ કરી દેશે ઓનો આજ લાગે છે એવું ખરું.
લે છે એ ઉપર, એ ઊભો રે, ઊભો રે, થાપાય, ઊભો રાખ, ઊભો રાખ, ઊભો રાખ.
શું છે લે, હોવાનું કરશે અરે? મંગા પકડજે હો મંગા યોન.
યાર હું છે ઘર. અરે અરે, હું અત્યારે બી હાથે યાર યાર, હું યાર તાની યાર.
તાન જો પાછો વીમો બીમો નહીં હોનો. પતી જઈ તો કરશું.
કટ કરી.
આ ઘરે તો આપણે જઈને આવ્યા, પણ આ પણ લાગતું નથી તમે આવો.
ચમ શું થયું?
પેલો બંકો તો રાતે 12 વાગે કહેવા જાય કે મને લાવ્યો.
એ બંકો હજુ મને ઓળખતો નહીં. 15 વર્ષ સરપંચ ભણ્યું કરી મેં એમને એમ કર્યું છે. મારી ઓળખાણો તો તમે જુઓ બહાર. એમને એમ કરી.
એટલે બીજા ઘરે મુલાકાત કરીએ.
અરે જોવા હું પબ્લિકને કેવી બકાવું તમે જુઓ ખાલી. તમે અત્યાર સુધી પબ્લિકને બકાઈ જ છે ને, આપણે શું કરીએ? પાંચ ચૂંટણી આવે એટલે દેખાવાનું, બાકી 5 વર્ષ ગાયબ.
તો ચવાનું વેચ્યું તું?
ચવાણું વેકી મારીને કાલે જ રાતે જ વેક્યું, ટોકરે વેકી માર્યો.
ચવાનું ચા ને હા, ટોકર હલાતો યાર,
તો ટોકર તો હતું પૂરો, તમે ભૂલી જાઓ છો પણ તો ચવાણું વેકીને ટોકરે વેક્યું છે આપણે.
ચાવાનું વેચવાનું હતું.
ચલો આ ઘરે કે અહીં કહેતા જઈએ આપણે, આ ઘરે કહેતા જઈએ, અહીં મકા જઈએ.
આજે ક્યાં ઘરે મુહૂર્ત કરીએ? હા, પેલા ઘર, પેલા ઘર. હા
બાબુલાલ શું કરો?
હા ભાઈ, કેવું ચાલે? શાંતિ?
બસ શાંતિ.
હા, શાંતિ.
શા બાપુ પડ્યું?
આ વોટ માંગવા ચૂંટણી આવી ને અમે
તે ચૂંટણી આવી, તમે શું કરો? હલે પ્રગતિ કરી, તમારું વોટ કેટલા વર્ષથી હાલ લે તમે?
તમ પ્રગતિ તો કરીએ. ઓ 15 વર્ષથી આપો તો છો, પણ આ વખત તમારે આપો.
15 માંથી આ જોજો, આ રોડ ને આ જોજો, ઘર મકાન ને મકાન જોજો મારો.
આટલી ફળ લાવી દો, ગટર બટર બધું નાખી આપ્યું
પણ કે તમને તો વોટ આ 15 વર્ષથી અમે તમને હાલ લઈએ.
વાપરો મારી વાત, વાપરો.
હા હા હા,
હું જરૂર ઉત્તર પ્રગતિ કરે. મને વોટ આ વખત જીતાડો તમે, તમારી આ રોડની ગ્રાન્ટ પાસ થઈ જઈએ, બરોબર? એટલે હું જેવો હું આવી જાઉં તમારા રોડ તૈયાર જ થઈ જશે, ગટર પણ કમ્પ્લીટ, ગટર પણ આવી
કમ્પ્લેટ
કમ્પ્લીટ.
જશે.
જેવા સરપંચમાં આવે ને એ બધું ગટર
કમ્પ્લેટ થઈ જશે.
હો
રોડ બોડ બધું બની જાય.
બધું ટોટલી નાખવું પડશે ભાઈ.
ટોટલી તમારે કોઈ જોવા પણ જ નહીં રહે.
હા, તમને કહી દઈએ ને કાલે વોટ નહીં મળે.
હા, વધુ નહીં પણ વોટ આપજો, જરૂર આપજો.
હા, વોટ જરૂર આપીશું હો ભાઈ.
જોયું તમે, આ વખત તો ખાલી બકાવાના જ છે, પણ જે કરવાનું એ જ કરવાનું મારે, બરોબર? તેના તમે વોટ આપજો મને, બરોબર? અને આજુબાજુમાં કરવાના નહીં કહેજો, બરોબર?
કહેજો.
આપણું નિશાન છે ટોકર, હો, યાદ રાખજો, બીજો નંબર, બરોબર?
ટોકર. હા, બીજો નંબર. ઓકે, બધું ટોટલી.
તને કહી દેજો બધાને.
તે બાદ જવું આમ
આમ જીયાડો આગળ.
જા.
એ લાઈનમાં જયું આમ.
એ બાબા, આમ જો આપણે બાબુલાલના ઘરે તો કઈ ના અમારી જઈને ઘરે જઈએ આપણે ગયા, બરોબર?
આ લાઈનમાં જવું,
હવે અરવિંદભાઈ કન થોડું કાઠું છે, બરોબર? પણ ખૂબ હોય
આ લાઈનમાં લાગતું નહીં વોટ આપો તો નહીં આપું, નહીં આપું તો ખાલી મુલાકાત તો કરીએ હેરો.
આપણા નહીં તો તમે જુઓ ખાલી આપણી કારીગરી જુઓ તમે ખાલી.
હા,
લે અરવિંદભાઈ
હા બોલો શક્તિભાઈ, કોઈ નહીં આવવાનું યાર, તમારું વોટ બોટ લેવા યાર.
શું કહો તમે એવું યાર?
તમે નથી હાલવાના યાર વોટ અમારા.
ના યાર, વોટ તો હું 15 વર્ષથી હું આવું, તમારો વોટ મને સપોર્ટ કરવો પડશે બધું. આ વખતે આપણે ઉભા રહીએ.
પણ તમે કશું કર્યું નથી યાર, પાણી નથી આવતું, રોડ નથી બન્યા,
આટલી ફળ લાવી દો,
એટલે ભાઈ
આ લોકોને ઘર પાસ નથી હોય યાર.
મારી વાત સાંભળો, હું જરૂર પ્રગતિ કરે. આ કાચો મકાનથી તમારે 2 માળ વાળો પાકો ઘર બનાવી આલે, હું જરૂર પ્રગતિ કરે.
પણ ભાઈ અમારે તમારે નહીં હાલવાના શક્તિભાઈ, અમારે તો બંકાને હાલવાના યાર.
આટલી ફળ લાવી દો, રોડ બનાવી દે, ગટર નાખી દઈએ.
ના ભાઈ, અમારે તો બંકો જ આવે યાર સરપંચમાં. તમે કશું હજી 15 વર્ષથી કોઈ કર્યું નથી યાર.
જોયું મારું આ વખત કાઠું કોમ છે. 15 વર્ષથી તો બકાઈ ગયો, પણ અમે આ વખત કાઠું કોમ છે સારું.
અમારે તો ભાઈ બંકાને જ હાલવાના વોટ.
સપોર્ટ કરજો, આપણું નિશાન ટોકર છે એટલે તમે કરજો.
ના ભાઈ, સપોર્ટ નહીં કરીએ અમે અર્જુનભાઈ બંકાને.
કારણ કે આમાં આપણું નિશાન ટોકર છે, બરોબર? તમે અરવિંદની સપોર્ટ કરજો આપણને, બરોબર? બંકો તો કોઈ ખબર પડતી નહીં બંકાને, બરોબર?
એ ફાઇનલ
ફાઇનલ ફાઇનલ, તમારો કાચો મકાન છે, આપણે ધાબા બંધ ઘર બન્યા છે ડબલ માળ વાળા તમારે, બરોબર?
તો વાંધો નહીં.
વોટ આપજો પા જરૂર.
વોટ આપજો, બીજો નંબર અને ટોકનનું નિશાન છે આપણે, બરોબર?
હા હા હા, સારું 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 સારું.
તારે બધાને કહી દેજો. જીવાબા, જોયું ખાલી આપણે બોલવાની સ્પીડ જોયું, કેવા અરવિંદભાઈ બગડ્યા હતા આપણી ઉપર, જોયું?
હમ.
આ શક્તિસિંહની ઓળખવાની તો એમની કોઈની તાકાત જ નહીં. તમે જોયું ને ખાલી?
પણ તોય હારું આપણ લાગતું નથી તમે આવો.
જોઈએ, આવી જશું આપણે. તમે ખાલી તમે બોલવાની સ્પીડ જોઈ તમે મારી, અરવિંદભાઈ જેવા બગડ્યા, કેવા ગોળ ગોળ થઈ ગયા.
એ તો બગડ્યું પણ બંકાએ આ તો પૈસા નાખ્યા ડબઈ.
15 એ તો પણ આપણે કહી દીધું ને કાલે કે બે માળ વાળું ઘર બનાવી દેજો. શું કેવું મિત્ર તમારું?
ઉભરા ઉભરા, તું પેલું પેલા કાકા છત્રી અને ચશ્મા પડ્યા હતા ને એ લેતો, એટલે કોકની લાગે સરપંચ બન્યો છે.
હું છે કોક ફોડી કાઢ છે ચશ્મા તમારા.
તું તારું ભૂદું આમ કઈ આમ રે સીધું ના કે તું હમણાં મને ફોડી નાખી.
કોક કાઢ છે તો ફૂટી જ હોય તો નક્કી ના કહેવાય.
અરે અહીંયા તું જા, બે જા બા. એ હા માકલી યાર.
જો લેવા સોના ફોડી કાઢી હોની તો વધારે થઈ જાય તો સરપંચમાં એ નહીં રહે.
અરે ખણ આવે છે.
લ્યો ઈવન ઉપર કશો હેલો કરવો હોય કર, મારા ઉપર એ
બે જા બે જા. અહીંયા એ
કરવું પણ સાયકલ ડ્રાઈવર હ.
એ ડ્રાઈવર હોય તો ભાવ નહીં યાર તું એને હું.
કરવું પડે, એમાં શું ના હોય છે.
અરે યાર હા માની લે યાર, તું યાર ખાઈ પકડે. બે જા જા જાજે જા.
મારા ઉપર એ રાખજે થોડી, નકર 36 ચશ્મા બે ઉડી જશે.
હા જાજે થોડી તાર. હા તું એ ઉડી ગઈ, અમે જવા દે ને કઈ યાર. ઓ
આ શક્તિ તો જો ખાડા ખાડા કરે હે.
બસ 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 બસ, આટલે ઉભરા રાખ આપણો.
આ જીતી જીતીનું કર્યું આ સત્યજીની હોય.
બસ.
અરે આ બંકા જબરા બધું શું વરઘોડો કાઢ્યો તો મારે આ બાજુ તમે?
આ જો કે આ તમે શું કરી છે જો કે
એ એ એ
આ તમારો તમે તમારા હાર્યા પછી આવો વરઘોડો જ કાઢવાનો. પાછા સાયકલ પર બેઠા ને કશું
એ
આ તો અમારી
ગધેડા પર બેહારીને વરઘોડો, આ વરઘોડો
એ
ગાડી છે.
જ કાઢવાનો મિત્રો, આનો તો પછી ગધેડા પર બેહારીને.
હા, મારી વાત સાંભળો.
અત્યારે તમે ચમ હેઠતા આયા છો?
સરપંચ કોણ છે? વાત હું કરી.
હું છું.
બોલો.
તમે અત્યારે સાયકલ લઈને ફરશો પણ અમે જીતીને આવશું, સ્કોર્પિયો લઈને આવશું ગોમો
હા મારકી રે. હા હા મારકી. હા બીજો ભાઈ બે લાલ પછી
આમ ખાધી
સ્કોર્પિયો.
તો આગળ આજ ઉભરે.
શાંતિ તો રાખો.
એ તારી ભેંસ લઈ જા પેલા વારમ બોધી છે એટલે.
બીજો પણ પડી છે. ઓનો પાવર તો બતાવવું જ પડશે.
આ બીજું તમે તમારા માણસો વોટ લેવા નીકળ્યા તમે.
હા માર, હા માર.
છે તમારે બંકો જીતવાનો.
અરે તું યાર સરપંચ તું શું કે હું છું યાર?
જે આખી જિંદગી ખાડા કરે. એક પર જીતી ના વાદે.
સરપંચ સરપંચ આયા છે હું એટલે હું એક વાત કર.
તમે નેતા ઉતરો, પછી સાઈડમાં કરો, પછી વાત કરી. નેતા ઉતરો તમે.
આ તમે ખાડા ખાડા ચમ કર્યા?
એટલે આ ભાઈ રોડ બધે બનાયા છે, આ તો
હા, આ તો
એટલે યાર તારું તું
ચોમાવું છે,
પાછળ તો જો
ડ્રાઈવર છે યાર, બંધાની લે યાર.
આ બધા રોડ સાઈડમાં કરો તમે, સાઈડમાં કરો.
હા માર. એટલે ઉભો રે સાહેબ, આ બંકો નેતા ના ઉતરે.
આ તૂટી ગયો મેલો.
આ બધો વરઘોડો કાઢ્યો ને તમારો, આમાં હાર્યા પછી તમારે વરઘોડો જ કાઢવાનો હોય.
એ તો અમારી વાત છે. જો તમે 2 વર્ષથી સરપંચમાં રહો છો બરોબર?
તો સરપંચમાં આયા પછી રોડ શું બને બતાવીએ. આ રોડે તો ખાડે ખાડા બની ગયા છે.
ડાબડી મુંડા તને યાદ તો રહેતું ને, 2 નહીં 15 વર્ષથી આ શક્તિભા સરપંચમાં છે.
પણ તમે શું કર્યું?
આ તમે આ શું લઈને નીકળ્યા તમે?
આ એક ગમે તે
15 વાગે પણ
જોયું હોય ને, યાદ તો કોઈ રહેતું નહીં, સરપંચ બનવા નીકળ્યા રે. તમે જુઓ ને, તમે જુઓ ને.
એ નહીં, ગમે તે.
આ બધો પોલ ખુલી ગયો તમારો, જોઈ લો કે પેલા.
હા, પોલ ના ખુલે તો બધાનું બધું થઈ ગયું અમારે કમ્પ્લીટ.
હા, આ ઉભા રહો, આ વખત જોઈ લેજો.
ઘેર તો બૈરોનો વાહન ઘર.
અરે શું વાતો કરતા છીએ બધા માણસો, અમે અમારે તરફ કરીને આવ્યા છીએ. અમે
આ 50 વર્ષથી રોડ બનાવીને તમે એવું કર્યું અત્યાર સુધી?
અરે યાર, હા માકી લે યાર, હું સરપંચ છું, તું લે યાર, તાની લે યાર.
બોલો કે તાણ તમે આઈ ગયા ચશ્મા
આ સરપંચને લઈ
એટલે
પહેરી.
જાઓ અને હાચવીને ઘર ભેગા કરી દો.
હાજુ કહું, હાજુ કહું, તું બધી વસ્તી ધાબો ભરવાનો કીધો તો ત્યાં તો પત્રો ઉપરથી પત્રો કોનો પાડે છે?
તમે જોઈ આવો બધાના મહેલે મહેલે ધાબા વાળો ઘર કરી દીધા, ડબલ માળ વાળા ઘર કરી દીધો હોય.
જા જા, પેલા તારું ઘર, બીજાની ઘરની પાછળ તારા ઘરનો પત્રો કોનો પડી
આ પાછળ ઊભો જો કે.
અરે તમે જોઈ આવો, આપણે તો હવેલી બનાવી, હવેલી મોટી, તમે હવેલી એવડી મોટી બનાવીને તમે નીકળો ને તો તમે ખોવાઈ જાઓ અમારી હવેલીમાં.
જાય? એટલે જરા તમને હું મારી ઓળખો ના લીધો.
તો એવડી મોટી તો હવેલી બનાવી અમે.
હે, આ તું તારી જગ્યા પર ઉભો ને એ જગ્યા જ મારી છે.
હારી દો.
સરકારી નહીં લે. દેખાય, હા દેખાય, આ દેખાય.
આ ખુરશી હમી કર પેલી. આ જો.
અરે એ તો એના માટે આવી જાઉં, કઈ ઓમ કઈ ઓમ બી હું તો એના
આ લઈને હરખો નીકળો ને બે તમે પછી આમ કે આમ પડી જાય છો તમે પછી.
એ તો ના પડી જાય યાર.
એ નહીં લે.
હા, આ ભાઈને હાથ દુખશે કાલે.
હોય તો ટેકો લેવા રાખ્યું.
શું કેમ રેત્રી ચાલુ
આ તો
તારા
બંધ કરાવો
જમ્પર ખુરશી છે,
પછી એમ નહીં, કારું આ છત્રી ના જેવો
હે?
જમ્પર ખુરશી છે.
કલર તારા જોડે લઈને આવ્યો છું.
તો તમારે જીઓબા કમ્પ્લીટ છે, અમારે મજબૂત છે જીઓબા.
હા, જીવો જો કે આ જીવો
કાલે એક વાર જીતીને આવવા દે, સ્કોર્પિયો લઈને આવવાનું ગોમમાં.
જોઈ સ્કોર્પિયો
આમ જીતીને અમે ખાલી એક વાર આ વખતે.
બ્લેક કલરની, બ્લેક કલરની લાવવાની.
કેવી આવે? આ તમે સ્કોર્પિયો જેવા હો જાતે.
તમે સ્કોર્પિયો જીવન તારું સરપંચમાં આવવા દે.
એ તમે ચવાણું તો ટોકનમાં આટલું ને આટલું ભરી ભરીને આલ્યું, તમે શું હાલો?
એ
આટલું ને આટલું આલ્યું ટોકનમાં ભરી ભરીને અમે ચવાણું તો.
તમે એવું વેચ્યું?
અરે કોઈને ચવાનું આલ્યો હોય?
પૂછો પૂછો ભાઈ, બધાને ચવાણું પૂછો
હા,
પૂછ્યા મેલામ જઈને.
તમે.
આલ્યો કોઈ ચવાનું આલ્યો?
તમે શું મેલા મેલા પૂછ્યા તમે જઈને?
કોને આલી તું? આમાં ચવાનું ખવડાવવાની તાકાત છે? બધું ખાઈ ગયા જો કે ખાડા ખાડા કરી દીધા છે.
આટલું આટલું તો ચવાણું
આ ખુરશી અમે કરાવો પેલી તો.
હા,
આલીને બધા
હાલો,
ચવાનું આટલું ને આટલું આલી
વોટ અમારા તરફ થઈ ગયા છે.
એ બધા બધા સાહેબ નો ફોન આવ્યો.
તું.
હાલો, હા બોલો. ના ના, નવરો નહીં પડ્યો અત્યારે ને. એ તો પેલો શક્તિ આવ્યો ને, એને ભૈયાને થોડો થાપ આવ્યો. એને ફોન કરીને કહેતા ના, પણ મેં થાપ આવ્યો હો, બરોબર કહેતા ના, બરોબર. ના ના યાર, હું નહીં બી વાતો નહીં તો, પણ આ તો ચાલ થાપ આવ્યો કર્યો મને રે બાપ. એવું બી વાત તો નહીં, પણ હું તમને શું કહું કે આપણે સીટ મારા આપવાની છે ને. હા બસ આને બસ બસ, એટલે અત્યારે એને થાપ આવું. ઓહો બા, વાતો ચોક એ કેસ કરી મારા પર આવે ને યાર. ઓહો ઓહો, એ હારે મૂકું જાય. હા,
સીટ સાયકલ ની કે ગાડી ની?
આ લારી લઈને નીકળ્યા આમાં કેળો ને બટાકો વેચી ખો તમે, સરપંચ નહીં આપવાના તમે.
એટલે સારું છે ને તે સરપંચની સીટ ના ભાઈ, બરોબર?
અમારે બધા
તો આ તો સરકારી રોડ, બરોબર? તો આ પેલોને ઘરનો જે રોડ કરવાનું કીધું તું તે ચો કર્યું છે કે?
એવાનું ઘર હમણાં જ પાસ થયું, બરોબર? અને ગ્રાન્ટ હમણાં રોડ અમે જેવા અમે આયા ને ચૂંટાઈને, એટલે એનું ઘરને રોડ તૈયાર, બબે મારવાનો ઘર બનાવી આલવાનો છે ઈવોને.
ના, પેલી તો સ્કોર્પિયો લાવવાની.
સ્કોર્પિયો પછી લાવવાની.
લે, આ તો યોનું પેલા કરવા આયા એ. આ તો યોનું કરવા આયા, આ સરપંચમાં આયા એ.
ડાકવાજી જા.
આ યોની સ્કોર્પિયોનું કરવા આયા.
અરે જીવો બા, લોચા મારે બધી પોલ ખોલા બેઠા તમે બોલો છો.
આ તો વાત કરવી પડે યાર.
આ યોનું કરવા આયા
અરે યાર, મારી વાત આપણી વાને બોલવા.
આ મારે જો સરપંચ મારા ઊંધા થઈ ગયા જો.
એ. હા તો કહું છે, મિનિસ્ટર નો ફોન ચાલુ હો ભાવ.
લ્યો.
હવે આયરો બોલ્યો ને, આયરો બોલ્યો ને તો સ્કોર્પિયો લાવવાની એમ પતી ગયું. ન્યા કરજો.
આ ડાબડી મોટો સોલ સોલ કરે કરે કરે, પેલી ડોશીના વાહન તો આમાં ઊંચો આવતો નહીં, હું આઈકન પ્રચાર કરવા નીકળ્યો હે.
આમ તમારે
ના ખોલે શક્તિ
હું કહું છું. એ, પગ ઉપર પેન્ડલ પર હું.